બહુ સરસ પ્રસંગ છે, સાંભળજો ખાસ. બપોરનું ટાણું, નારાયણ મધ્યાને આવેલા હુરુજ નારાયણ, ચૈત્ર વૈશાખનો તરદાર તડકો. 18 વર્ષની ઉંમરની એક બાઈ દીકરી વગડામાં હાલી જાય છે. માથે ટાઢો બાજરાનો રોટલો અને ચટણીનો મસાલો બાંધીને ઊંધું ભાત માથા ઉપર મૂકીને હાલી જતી હતી, ધીરે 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 ધીરે. પણ કેવી દીકરી હતી, મર્યાદા, માન, મર્તબો, મોભો, સત, રૂપ અને ગુણ, આ બધું ભેળું થઈને એક રૂપ વયું જતું એવી જોગમાયા જેવી રાજપૂતની દીકરી હાલી જતી હતી. બહુ સરસ પ્રસંગ છે, સાંભળજો તમે. મોગલના ગીતો તો ઘણા સાંભળ્યા છે, પણ જગદંબા કેવી છે. એ રાજપૂતાણી ધીરે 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 વગડામાં હાલી જાય છે, માથે ભાત બાંધ્યું છે, બાપનું ભાત લઈને જતી હતી. ચટણીનો મસાલો, બાજરાનો ટાઢો રોટલો, બસ ઊંધું ભાત મૂકીને માથા ઉપર જતી હતી. પણ તરદાર તડકો એવો હતો કે નાળિયેરની માથેથી નાળિયેર હેઠું પડે, ધરતી માથે પડે તો છમ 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 કરતા નાળિયેરના પાણી છે એ બળી જાય. લીલું ઘાસનું તણખલું લઈને ધરતીની માથે નાખો તો એના પાણી બળી જાય. એક મુઠ્ઠી જારની ભરી, જુવારની ભરી ધરતી માથે ઘા કરો તો તડ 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 ધાણી ફૂટી જાય, હરણના તુમલા ફાટી જાય. આવો તડકો ધગેલો. દીકરી હાલી જતી હતી, એમાં પાછળથી પડઘી હંભળાની ઘોડલાઓની, બાગડદા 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 ધમ્માપડ બાગડદા ધમ્માપડ બાગડદા, ફરાડો હું ફરાડ, ફરાડો હું ફરાડ. ઘોડા આયા હાલ્યા આવે છે. બાઈને એમ થયું ઘોડા વાહે આવે છે એટલે હું સાઈડ દઈ દઉં થોડીક, એક બાજુ તરી જાઉં. બાઈ તરી ગઈ દીકરી. ઘોડા પાસેથી નિહરીને આગળ ન વધ્યા, પણ કુંડાળે પડ્યા, કુંડાળે પડ્યા. દીકરીને ખબર પડી ગઈ કે શું બનવાનું છે. પછી જેનો મેન માણસ હતો એને પૂછ્યું, ભાઈ ક્યાં જા છો? કે મારા બાપનું ભાત લઈને જાઉં છું. ક્યાં જા છો ભાત લઈને? કે ધણહેરમાં મારો બાપ ધણ ચારે છે. જોજો રાજપૂતાઈ કોને કહેવાય, છાત્ર કોને કહેવાય. એક ગરાહિયાનો દીકરો વગડામાં ધણ ચારતો હતો. જેનામાં જે બની ગયા એને અમે યાદ કરવાનું ચારણું આપણે ભૂલ્યા જ નથી. આ તો કોક એવું કે તમે ફલાણી વ્યક્તિના ગીત ગાઓ, આના એવું નહીં. અમે તો કાનિયા ઝાપડાને બિરદાયો છે, અમે ભંગિયા ઢોલીને બિરદાયો છે, જેને જેને જ્યાં કર્યું છે.
આજ મને યાદ આવે છે, દાદા સોમનાથના વંદના કરવા આજથી 66 વર્ષ પહેલા એક મહાપુરુષ આવ્યો, બે હાથ જોડીને ઉભો રહ્યો. સોમનાથના મંદિર તૂટેલા ઢગલા પડ્યા હતા, આંખમાંથી આહુડા પડી ગયા, અંદરથી બળતરા હતી અને પગે લાગીને પાછો વળ્યો. તેથી દરિયાએ એને અવાજ કર્યો હતો કે હે ભલા માણસ, પોતાની જાતને લોખંડી પુરુષ કેવરાવે છે, તને દુનિયા લોહ પુરુષ કહે છે, તને મજા આવે છે? આ હિન્દુસ્તાનની શાન દાદા સોમનાથનું મંદિર તો તૂટેલું ઢગલા પડ્યા છે. અને વળ્યો પાછો ભાઈ, દરિયાના ખારા પાણીમાંથી અંજળી ભરી અને એ માણસે તેથી પ્રતિજ્ઞા કરી કે હે વિધર્મીઓ, હે વિદેશથી આવેલાઓ, તમે અમારા હિન્દુ ધર્મને તોડવાની ગમે એટલી કોશિશ કરો, પણ એક દિવસ આ દાદા સોમનાથના મંદિરને પૂર્ણ રીતે ઊભું કરી અને માથે જો ધજા નો ફરકાવતો હું સરદાર વલ્લભ પટેલ નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. ભલા માણસ સાહેબ, એણે કરી બતાવ્યું એટલે એને અમે કાયમ યાદ કરીએ છીએ. અમે એના ગીત ગાઈ, બાકી ગાંઠિયા વણતા વણતા સૂરમાં મોઢા કરી જાય એના રાહાડા ન ગાવાના હોય, એની વાતો નથી આ. પણ જેણે કાંઈ કર્યું છે, અજબ તાકાતના જાતવંતા અશ્વ જ્યાં કરવતે જમીની પીઠ કાપે, એવા આજ પણ ઉભા છે અડીખમ પાળિયા, રાહ જો યુદ્ધની ગામ ચાપે. એટલે મોડીએ પૂછ્યું કે ક્યાં જાશો? તો કે મારા બાપનું ભાત લઈને જાઉં છું, વગડામાં ધણ ચારે છે મારો બાપ. તારું નામ? તો કે મારું નામ સુજાન. તારા બાપનું નામ? તો કે સુરસિંહજી વાઘેલા દરબાર. કે તારે ભાત લઈને વગડામાં આવા ઉગાડા પગે આવા રૂપને ન જવાનું હોય, તારું રૂપ તો અમારી કડીની જનાનખાનામાં શોભે, કડીના ગઢના દરબારમાં શોભે. મુસલમાન બાદશાહ હતો કડીનો, એણે કીધું કે મારા જનાનખાનામાં મારી બેગમ તરીકે તું હારી લાગ્યા, વગડામાં ઉગાડા પગે ભાત લઈને જાય રાજપૂતાણી, તો આવું તારું રૂપ ને તું હારી ન લાગે. રાજપૂતાણીના વીહે વીહ નખ એક આરે પકડીને ખેંચી લીધા હોય ને એટલું એને વહેમું લાગ્યું, પણ એને દેખાવા ન દીધું. એને ખબર પડી કે બીજું કાંઈ બોલાય નહીં હવે આમાં. એ કે તમે આવી વાત કરો એ વાત સાચી, પણ એ વાત કરવા માટે મારા બાપ પાસે આવવું જોઈએ, દીકરીના માગા બાપ પાસે ન ખાય. એને ખબર પડી ગઈ, છોડવીજો જે જે પાણીએ ચડે, નકર જિંદગી આખી નડે, છોડવીજો જે જે પાણીએ સડે. એને ક્યાં છે તારો બાપ? તો કે એ વગડામાં ધણ સારતા હોય છે, અટાણે ધણ બેઠું હોય છે, બપોર છે. અને હાલતી થઈ બાઈ, ઓહો, ધરતીને સમયને માપતી જતી હતી. વાહે ઘોડલાઓ અને પાણાનું ઓસીકું કરીને ગરાહ્યો રાજપૂત હૂતો તો ને એને પડકી સાંભળી ઘોડલાઓની નામ જોયું, પોતાની દીકરી આગળ, વાહે ઘોડા ભેળા હાલ્યા આવે બાદશાહના. બેઠો થઈને એટલું બોલ્યો, બેટા સુજાન, હા કોણ છે? બાપુ મહેમાન છે. સાંભળજો, હવે જે ગરાહિયાના શબ્દો છે ને એ મને ગમે છે, એના ચારણો ઉપાસક છે. બેટા સુજાન, આ કોણ છે? બાપુ મહેમાન છે. કે પણ આવા મહેમાન? કારણ કે વર્તી ગયો તો પોતે કે બાદશાહની ના બધા આ ઈ છે કે આવા મહેમાન? તો કે બાપુ રાજપૂતને ત્યાં કોક દીક ઓવા મહેમાને હોય ને કોક દીક આવા મહેમાને હોય.
તેથી ગરાહિયો રાજપૂત બોલ્યો છે કે બેટા સુજાન, ઈ મહેમાન જોધપુર ને પોહાય, મને નો પોહાય. હા હા હા, ઈ જોધપુર જોધા દેવા માટે દિલ્હી જાય, આ સુજાનસિંહ ને નો પોહાય, સુરસિંહજી ને નો પોહાય. બેટા સુજાન, આ ગરાહિયાને નો પોહાય, ઈ જોધપુર ને પોહાય. હા હા, કેવડી વાત કરી. આ તો વગડામાં ઢોર સારવા વાળો રાજપૂત હતો, હા મને નો પોહાય. કે બાપુ એ વાત તમારી સાચી, પણ હવે તો કંકોત્રી છાપવી પડે એમ છે. પણ દીકરીને બાપ ઓળખતો તો મારી દીકરી કંકોત્રી છાપવાનું કે નહીં, પરણીને જાય નહીં, એને કાંઈક મનમાં બીજું હોય છે, એટલે કહી દ્યો બાપુ. એમ કીધું એટલે કીધું કાંઈ વાંધો નહીં. કડીના બાદશાહને કીધું જાઓ તમે તમારી તૈયારી કરો, અમે કંકોત્રી છાપી છે, આ તારીખ આ તિથિ તેથી જાન લઈને આવી જાજો. ટૂંકમાં બાદશાહ વયો ગયો. બાપ દીકરી હાંજે ઘેરે આવ્યા. પછી કીધું બેટા તે શું વિચાર્યું? કે મેં એ વિચાર્યું કોક ચારણી જોગમાયા ને કોક ભગવાનને ક્યાંક પ્રાર્થના કરી, બીજું શું કરવાનું હોય, કોક ડોહીને બોલાવો. કે પણ કોને બોલાવીશું? એમાં કરતા કરતા બાઈથી એમ બોલાઈ ગયું દીકરીથી કે બાપુ આમ દરિયા કાંઠા બાજુ ધજા ફરકે ને ઈ બાજુ ધૂપ કરી તો કે દરિયા કાંઠે તો ઓઈલો બેઠો છે. કોણ? કે દ્વારકાધીશ સુરસિંહજી વાઘેલો બોલ્યો. બાપ દીકરી એટલું કીધું બાપુ આમ દરિયા બાજુ ધૂપેલિયું ફેરવી તો, એટલે એને એમ કે દ્વારકાધીશ નું કે છે કૃષ્ણનું. વળી પાછું ગરાહિયો બોલ્યો, એ સાંભળજો કે બેટા ઈ તો દ્વારકાધીશ છે દરિયા બાજુ, અને એને મોડું બહુ થાય. દ્રૌપદીની હાડી અહીંથી નીહરી ગઈ, છેલ્લો છેડો આઈ રહ્યો ને તઈ ઠેઠ આવ્યો, અને તાઉથી બેટા ભીષ્મ પિતા જોઈ હગે, મારાથી નો જોવાય, કટકા કરી નાખું તો એ મારાથી નો જોવાય, ઈ ઓલા જોઈ હગે. બેટા મારાથી તાઉથી કમાય નહીં. મારી દીકરીને કોક આમ છેડો અડે અને એના જો કટકા નો કરી નાખું તો રાજપૂતાણીનો ધાવણ થાય નો કેવો બેટા, એ મારાથી નો જોવાય. કે બાપુ એની વાત હું નથી કરતી, દ્વારકાધીશને કદાચ મોડું થાય કે ન થાય, પણ આપણને રાજપૂતને જેથી જરૂર પડી ને તેથી આપણે તો સારણની ડોહિયુને જ યાદ કરી છે. હું એનું કહું છું કે ઈ ક્યાં? તો કે દ્વારકાથી થોડીક આ બાજુ ઓખામાં એક બાઈ બેઠી છે ડોહી, પણ એનું નામ ભૂલાઈ ગયું. તૂટલ ભેળિયાનો કટકો અહીંયા છે, આપણે મારી માં ધૂપ કરતી, તઈ તો હું નાની હતી ને મારી માં મરી ગઈ બાપુ, પણ ઈ નામ લેતી પણ અટાણી યાદ નથી આવતું બાપુ, યાદ નથી આવતું. કરતા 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 સમૃદ્ધ થઈ કે આવ્યું બાપુ મોગલ મોગલ મોગલ. ઈ ઓખાની ધરાવાળી મોગલનું નામ લેતી હતી મારી માં.
મોગલ મોગલ ત્રણ વાર શબ્દ બોલીને વિરમ ગામની પાસેનું ગામ હતું, ન્યાય બાઈ બોલી રાજપૂતાણી. ત્રણ શબ્દ બોલીને ઓખામાંથી ધીરી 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 ઊભી થઈ, ભભકાર કરતી આવી ભેડવ ગા યુદ્ધ નાટકી, ખબર ખાંડે હાથ કગડે અને તરસુલ હોતી ત્રાટકી, ઘોર નાદ ભોઘાટ થાટ ભંગ સુરસુ થર થર રમ છોરુ દાટ રાટ તારવાટ ઈષ્ટ હર લો ખડક કર લાટ ખાટ અને દાદસ કોટ કસ્તુંડ યગન રન તાટ હાટ બિરભટ મુત કંથ કાગ પંચ કંપન લગ્યો હરિ બિરંચી અર સત્ય હર ચંડ ઈશ કોપ કરસુ અસુર સર ધમ નિકર કર ખડક ધર. ઈ ઓખા ધરમાંથી ભેળીઓ ખખેરીને ઊભી થઈ અને સીધી દિલ્હીના બાદશાહના ઢોલિયા, ભાઈ કડીના બાદશાહના ઢોલિયાની માથે ખાબકી. ભાઈ કડીના બાદશાહના ઢોલિયા માથે ખાબકીને બાદશાહને નાખ્યો હેઠો. હા અમીજાન કોણ? તો કે મોગલ. માફ કર દે માં, માફ કર દે નહીં, મારી નાખો છે આજ તો તને. પણ માં કીધી ને એકવાર, માં કહી દો એટલે મારવો નતો પણ એને બીવરાવો હતો, મારી નાખવો છે ભાઈ. કડીથી બાદશાહ ભાગ્યો, વાહે ડોહી ધીરી ધીરી ઓઢણું હકેલતી આવે, કાપડાના ખિસ્સામાંથી બજરની ડાબલી કાઢીને બજર દેતી આવે. વાળ છૂટા થઈ ગયા, ભેળિયો હરકીને માથે અહીંયા ખંભે આવી ગયો અને એ વગડામાં હાલી જતી હતી ધીરે ધીરે. બાદશાહ તો જાતો તો બાજો, કડીનો બાદશાહ મીંડો ભાગવા, વાહે મોગલ ધીરે ધીરે ડગલા માંડ્યા. અને ઈ વાતને યાદ કરીને ભગત બાપુ લખ્યું છે કે બાઈ તારી કાળીઓ લટુને કાળો ભેડિયો, બાઈ તારી કાળીઓ લટુને કાળો ભેડિયો, એ બાઈ તારો રાતો સે ત્રંબક વર્ણો વાન રે મછરાળી મોગલ ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ. બાઈ તારા છોરુને સંતાપ્યા કે દેવળ દુભ્યા, બાઈ તે દી ભેડીયો એ ઉતારીને ભેટ તે તો બાંધી રે મછરાળી મોગલ ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ. ડગલા દીધા, બાદશાહ મીંડો ભાગવા, ભાગ ભાગ ભાગ, આજ નો જીવતો રહેવા દઉં. પણ માં કહી દીધી ને એટલે મારતી નહોતી. ઈ ભાગતા ભાગતા રાણેહરને પાટીએ થઈ અને ગોહિલવાડમાં પૂગી ઠેઠ. બાદશાહ મોર ને વાહે મોગલ. ગોહિલવાડના એક ગામમાં બાદશાહ ઘરી ગયો અને એને કીધું કે હું કડીનો બાદશાહ છું, આખા ગામને તાળા મારી દ્યો, કેતા નહીં કે હું અહીંયા આવ્યો છું, નકર તમને ખબર છે હું બાદશાહ છું. ગામ આખું બી ગયું, આખા ગામને તાળા મારી દીધા. એક ઘરમાં ઘરીને અંદર બહારથી તાળું મરવી દીધું અને ડોહી આવી, છૂટા વાળ, અને ગામમાં ડગલા દીધા સડાપ સડાપ સડાપ, અને પકડી પકડીને એક પછી એક ધાડ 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 મીડી તાળા તોડવા. એક પછી એક તાળા ગામના તોડ્યા. આખા ગામના તાળા તોડીને જે ઘરમાં બાદશાહ હતો એ તાળું છેલ્લે તોડ્યું. અને ખબર હતી કે આમાં જ છે. છેલ્લે એ તાળું તોડ્યું અને બારો કાઢી અને ઢહડી અને આમ થાપો કર્યો, રાડ ફાટી ગઈ. અમીજાન મુજે માફ કર દે, ચંડી તેરા રૂપ સમા દે. કે જા, હવે તને મારું નહીં, તે મને માં કહી દીધી. અને માં કહે એટલે માં તારા કાળજડા મસરૂથી સે હાવ કુણારે મચ્છરાળી મોગલ ગાંડી થઈ ડણકી ડુંગર ગાળીએ. માં મારી ન શકું, માં કીધા પછી હું ચારણ આઈ છું. પણ હવે આજ પછી હિંદવાણી દીકરીની હામી કોઈ દી આંખ બગાડી અને આંખના ડોળા ન કાઢી નાખું તો હું મોગલ નહીં, એટલું યાદ રાખજે. ભાગવા માંડ. બાદશાહ તો વયો ગયો, પણ માએ ગામ આખાને ભેળું કરીને કીધું કે હવે આજ પછી તમે આને હંગરવા માટે તાળા માર્યા, આજ પછી ગામમાં કોઈ દી તાળા ન દેતા, ક્યાંય ક્યાંય પણ તાળું ન મારતા. કે પણ માં અમારી ક્યાંક મોંઘી ચીજ વસ્તુ પડી હોય ને કોક લઈ જાય તો? કે તાળા મારવાનું નહીં, પણ દરવાજા બંધ ન કરો, અને તમારી કોઈ વસ્તુ જો કાંઈ અડે અને એની આંખું ન કાઢી નાખો તો હું ભગુડાવાળી મોગલ ન કહેવાય, એટલું યાદ રાખજો. કે માં ભગુડા? કે હા, આજથી આ ગામનું નામ ભગુડા, કારણ કે આ ભાગેડું, આ ભગોડો ઠેઠ કડીથી ભાગીને અહીં સુધી આવ્યો, એટલે આજથી આ ગામનું નામ ભગુડા રાખજો અને મારા બેહણા કાયમના માટે છે. આજ પણ હળાહળ કળિયુગમાં કોઈથી કોઈને વસ્તુ અડાય નહીં, અને ભગુડામાં ભગવતી ભેળિયાવાળી મોગલ બેઠી છે.